અમારા ગણેશપુરા ગામે સૌપુરા ફ્લોદર બંને ગામનું પાણી તંત્ર દ્વારા નાખવામાં આવ્યું છે. નકાઈ રેતો રોડ તોડ્યો, રોડ તોડીની અંદર તંત્રની યાદીમાં પાણી નાખી ત્યારે અમારા ગણેશપુરા ગામની 200 એકર જમીન પાણીમાં ફેરવાઈ ગયું છે. અંદર લગભગ ઢાબાવાળા મકાન 200 તો એ પણ હાલ ડેમેજ થઈ ગયો છે. અને હાલ મોટા મોટું નુકસાન ગણેશપુરા ગામે અતિ ભારે વરસાદ થયો, એનાથી ભલે મોટા ભાગનું પાણી આબારી નુકસાન થયું. તો તાત્કાલિક એ પાણી બંધ કરવામાં આવે અને નવેથી સર્વે કરવામાં આવે કે જેટલું જેટલું ખેડૂતોનું નુકસાન છે તેને પાક ધોવાણ તથા જમીન ધોવાણ અને પાક નુકસાન બંને મળવા જોઈએ એવી સરકાર આગળ વિનંતી છે.
તો હાલ જે આવેદનપત્ર આપ્યું એ કયા મુદ્દા ઉપર આપ્યું?
અમે પાણી બંધ કરવા માટે અને તે ફેરી સર્વે કરે. મકાન લગભગ 50 મકાન ત્યાં આગળ ઢાબાવાળા,
શું કરવામાં આવે તો એનો કાયમી હલ થઈ શકે?
તેના માટે સાયફર કરીને સરકારશ્રીને ખર્ચો કરીને મોટે પાયે ત્યાં સાયફર કરવામાં આવે તો તળાવના અમારા ગણેશપુરા ગામનું તળાવ પણ ભરાયેલ રહે છે 5 વર્ષથી, તેનો પણ નિકાલ થાય. શમશાનની અંદર લગભગ 15 દિવસથી પાણી ભરેલ છે, ત્યાં પણ જઈ શકાય તેમ તેનો પણ રસ્તો કરવામાં આવે, તેનો એક કોઝવે બનાવવામાં આવે તો કાયમી માટે એનો સૂચના આવી શકે એમ નહીં, નકર કોઈ રીતે આવી શકે એમ નથી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.